ઉમરેઠ શહેરમાં ઉમરેઠ જનજાગરણ સમિતિ દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્ર ઉમરેઠ પીઆઈના ભેદી વર્તન લઈને આપવામાં આવ્યું છે. આવેદનમાં સનાતની હિન્દુ યુવાનોને હેરાન કરવાની ઘટનાઓનો ઉલ્લેખ કરીને તાત્કાલિક નિવારણની માંગણી કરવામાં આવી છે. સમિતિએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો ન્યાય નહીં મળે તો તેઓ સીધું gujarat હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરશે. આ ચીમકી સાથે હવે ઉમરેઠમાં પરિસ્થિતિ વધુ ગરમાઈ છે.
આજ રોજ ઉમરેઠ જન જાગરણ સમિતિ દ્વારા અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું, જેમાં મુદ્દાઓ ઘણા છે, પણ હું તમને એક શોર્ટમાં કહું તો સમસ્ત ઉમરેઠ હિન્દુ સમાજની આજે પીઆઈ મેડમે જે ભેદી વર્તન કર્યું છે ગયા ગણેશ ચતુર્થી તહેવારોમાં, એના લીધે એને થકીને અમારે એમને આ આવેદનપત્ર આપવું પડ્યું છે, જેમાં સ્પષ્ટપણે અમને ખ્યાલ આવે છે કે અમારા જ તહેવારોમાં આ ભેદી વર્તન થયું છે અને એના લીધે આખા ઉમરેઠના હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે. જેમાં અમારે ખાલી એટલું જ છે કે ન્યાય જોઈએ છે. બસ આ રીતે ટાર્ગેટ કરવામાં આવે છે આડકતરી રીતે પર્સનલ ઘરમાં ઘૂસીને, તો એ બધું બંધ થાય એની અમારી પહેલી માંગ છે.